જય સ્વામિનારાયણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. આજના વ્લોગમાં હું તમને એને વિદ્યાર્થીઓ હારે ને વાતચીત કરી, હસી મજાક કરીને બધું બતાવીશ. અત્યાર સુધી આપણે હે ને બધું વિઝિટ કરાવતા હતા. કાલના વ્લોગમાં તમને કીધું જ. હવે તે રીતે ડેઈલી અને હસી મજાક વાળા અને વિદ્યાર્થી હારે વાતચીત વાળા અને ફની વિડીયો આવશે, તો તમને પણ બહુ મજા આવશે. તો એના વિડીયોને લાઈક કરી નાખજો. હવે આપણે એને વિદ્યાર્થી આગળ જઈએ. હજી ટ્યુશન વાળા છૂટ્યા નથી, આપણા ટ્યુશન વાળા છૂટશે ને પછી અહીંયા જ. પણ મિત્રો, હજી છે ને આપણને દસ બાર ને તો બહુ હજી બોર્ડ વાળા છે ને, જેને ટ્યુશન છે ને એ વિદ્યાર્થી હજી છૂટ્યા નથી, એ બધા ટ્યુશનમાં છે. અને નાના મોટા બધા છૂટ્યા હતા, એ બધા જતા હતા નાસ્તો કરવા. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો આપણે બ્લોગ ચાલુ કરી દઈ. તો અત્યારે એને આપણે ગ્રીન સ્કૂલમાં આવું કંઈક વાતાવરણ છે. તો મિત્રો, હે ને કાલે છે ને આપણે એને હોસ્ટેલની અંદર એને યજ્ઞ છે, તો આપણા એન્ટ્રન્સમાં ને અત્યારે એને સજાવટ હાલે છે, તો પાંદડાથી ને બધું એને હણગારે છે. હાલો હું તમને એ દેખાડવા લઈ જાઉં. તો મિત્રો, આ છે આપણો એન્ટ્રન્સ, અહીંયા હાલે તૈયારી. High class,
યજ્ઞશાળા બનાવવામાં આવી રહી છે.
હાઈ ક્લાસ હો, છૂટવી ના જોઈએ, છ હાથ ગાંઠું હરખું બાંધજો, છૂટવું ના જોઈએ. હા તો બસ. તો મિત્રો, હાલો આપણા લાઇબ્રેરીમાં જઈ. આ ભાઈ ત્યારે વાંચતા હતા, ક્યાં ભૂઈ ગયા ભાઈ?
આપણે ત્રણસો ને છોતેર પેજ ઉપર પહોંચ્યા.
ત્રણસો ને છોતેર હે? કાલ કેટલા હતા?
કાલે હતા ત્રણસો ને છપ્પન ને સત્તાવન.
વાહ, આમાં શું શું વાંચ્યું હવે? જરીક બંધ કરી દે જરીક.
આપણે કલ્કી અવતારની વાત કરતા હતા કે આપણે પૃથ્વીનો વિનાશ કઈ રીતે થાય.
હા,
માર્કંડેય ઋષિ આવે આવ્યા છે હજી પાંડવો પાસે અને બધી વાત કરે છે કે કઈ રીતે અવતાર થાય, પછી ધર્મનો નાશ થાય, પછી વૃષભ આવે છે એમાં.
હા,
અને એમ કહે છે કે સતયુગ હોય તો સતયુગમાં જ વૃષભના ચારે ચાર પગ હોય છે, અને જ્યારે સતયુગ પછી આવે દ્વાપર, દ્વાપરમાં ત્રણ પગ જ ચીન રહે છે અને તેમાં ધર્મનો અંશ આવે છે, અધર્મ આવે છે. અને જ્યારે કળિયુગ આવશે ત્યારે પૂરેપૂરો અધર્મ આવી જશે, જેના કારણે આપણે મનુષ્ય જાતિનો વિનાશ થઈ જશે અને ફરીથી સતયુગની સ્થાપના થશે.
કેટલા પેજનો ગ્રંથ છે?
આ પેજ પૂરા અગિયારસો ને અગિયારસો ને સાત બોતેર પાના જેવો છે.
અગિયારસો બોતેર. ભાગ પેલો હે નહીં?
આ ભાગ પહેલો, હજી ભાગ બીજો, ભાગ બીજો.
ભાગ પેલો, હજી ભાગ બીજો. મિત્રો, આ બધા ભાગ અહીંયા છે નહીં? બધા ગ્રંથના. તે તું શું વાંચે લાઇબ્રેરીમાં? મોનિટર લાઇબ્રેરીનો જો તો મિત્રો, અવરો લાઇબ્રેરીનો મોનિટર. કઈ બોલતો નથી, અવાજ નથી કરતો લાઇબ્રેરીમાં? તો કહી દેજો, ખીજાઈ જવાનું. શું કહેવાનું? શું કહેવાનું? કે રીતે ખીજાવાનું? ખીજાય ને. હા, એમ સ્ટ્રીક રહેવાનું આપણે મોનિટર અહીં તો બસ. શું થયું?
કાંઈ નહીં.
આને રમવું કેમાં આમ મુંજાઈને બેઠો?
કાંઈ નથી ઊંઝાઈ.
તો જા જા રમવા. આ ભાઈ તું આવી ગયા બસ.
આવતા રહ્યા આ બાજુ.
ના, ઈમડું નથી આવું, આપણે જાવું ઉપર. તો મિત્રો, આ અમારા અશ્વિન બાપા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તને ફી બેલ હોય રમે છોકરા.
રમેશ છોકરા. તો મિત્રો, ને આપણે ને સાફ સફાઈ નું ને બધું આપણે અશ્વિન બાપા સંભાળે છે. હવે આપણે ઉપર જાય હે. તો હાલો મિત્રો, અહીંયા ડાયરો કરીને બેઠા વિદ્યાર્થી આપડા. અરે અરે, ગયા તા રમવા. હાલો, તમને સ્પેશિયલ માઇક દેવું જોઈએ મારે. લ્યો ભાઈ.
લાય.
એ તું તો ટ્યુશનમાં નથી ગયો?
ના રે ના, ટ્યુશન છૂટી ગયું કલેજા.
બંધ નથી કર્યું?
ના, બંક નથી કર્યું, ટ્યુશન છૂટી ગયું છે.
હા, તો બસ દઈ દે ભાઈ ને તારા ત્યાં આનંદ બધું. શું થયું ભાઈ, તમે કબડ્ડી રમવા ગયા તા ઉપલેટા?
એક એક મેચ જીતા અને એક મેચ હાર્યા.
નહીં, મોટું નહીં છુપાવો.
ત્રીજો નંબર આવ્યો.
ત્રીજો નંબર આવ્યો. તો હવે આગળ
યસ, આગળ પૂરું.
હકેલ ગયું તું, તો હવે પ્રેક્ટિસ નહીં કરવાની ને?
હમ કરવાની હોય જ ને.
હવે મને ઓલું દઈ દેજો કપડા જેવો લાવ્યા ને યુનિફોર્મ બધે.
ના હોય, રાખવાનું, હજી જવાનું છે.
પાંચસો રૂપિયા દઈને લીધા હે, પાંચસો રૂપિયા દઈને લીધા છે.
હે, આ તો તું ભાઈ પાંચસો રૂપિયા તે હું વસૂલ કર્યું? હું વસૂલ
પૂરેપૂરો વસૂલ કર્યો રહીમાં હરખાએ.
કર્યું? કે એમાં તો ત્રીજો નંબર કેમ આવ્યો?
હા ને હા,
હજી ખેલ મહાકુંભ પડ્યું, રાજ્ય જવું હોય, ટેન્શન હું લ્યો?
હે, તો અરે તો તો આમ હું નાસ્તો હાલે
હા, મમરા.
ગાંઠિયા ગાંઠિયા.
ગરીબી હે,
અરે હું ભાઈ બન શું કેવું તારું?
ગરીબી હે.
મમરાજ ખાવાનો કેટલા દી
કેન્ટીન નથી ખોલતા, કેન્ટીન ખોલો, કેન્ટીન ખોલો.
બોલ ને ભાઈ, કઈક તું કામ મૂંઝાણો હો?
હું બોલું? અરે મુંજાણું એવું છે કે મારે જો સવારે નાસ્તો કર્યો નથી, હું ગયો તો રમવા અને હવે સેવા.
રડવાનું નથી, આખું પાણી આવી ગયા, રડતો નથી. કઈ મોઢે વાતું કરો. આપણે આપણે રડવું નથી, મોઢે વાતું કરો.
અરે કેન્ટીન ખોલજો યાર તમે યાર, ભૂખ લાગી યાર.
કેન્ટીન ખોલાવવાનું મિત્રો. માઈક ક્યાં ગયું? માઈક ક્યાં ગયું? માઈક, માઈક, માઈક. ના, એટલું ભાગી ગયો મિત્રો. કોઠારી સાહેબ, તમને આજે આ એક કામ દેવાનું છે. થંબનેલ અત્યારે રૂમમાં જઈને એડિટ કરો મારો ભાઈ. મારો વિડીયો ટાઈમે પૂગતો નથી, ટાઈમે અપલોડ નથી થતો, તો આ થંબનેલનું કારોબાર તમે લીધો હોય તો આજે થંબનેલ યાર ફટાફટ એડિટ કરો. હાલો,
એલા મારા કલેજા, તને દરરોજ તમને ટાઈમ ટુ ટાઈમ બનાવી દઉં તો હા, આમ તો રોસ્ટ કરમાં.
આજ આજનું થંબનેલ બાકી છે મિત્રો.
મિત્રો, આજનો તમને બની ગયું છે તો અમને પાંચ હજાર રૂપિયા રોકડા દેશે.
આજે આપણે વિડીયો દાદા દાદી વાળો અપલોડ કરવાનો છે.
દાદા દાદી તમને બની ગઈ છે તો અમને પાંચ હજાર રૂપિયા રોકડા દેશે.
હા, હાલો, ચેલેન્જ લીધો ભાઈ. આ બધા છે કેન્ટીન માંથી એને મહાપુરુષ નાસ્તો.
હા હા, બાકી હું તો હું એને કઈ નથી દેવાનો, હું એને કઈ નથી દેવાનો,
જો દાદા દાદી વાળો થંબનેલ નહીં
રૂપિયાનો નાસ્તો.
બધાયને હો, બધાયને.
લાઈ તો માઈક લઈ તો
હું એને કઈ નથી દેવાનો.
જાજે નહીં ક્યાંય નકાઈ ગયો. પાંચસો રૂપિયા નાસ્તો, પાંચસો રૂપિયાનું તું કઈક બોલતો, તને પાંચસો રૂપિયા નાસ્તો કરાવું.
પાંચસો સબસ્ક્રાઇબર નથી,
હું બોલ્યો તું વધુ? હે,
પાંચસો સબસ્ક્રાઇબર નથી, પાંચસો રૂપિયા નાસ્તો કરો, આ નો પોહાય.
અમારી મહેનત હજી ચાલુ છે. આમ જો, આમ જો, અમારે જયારે એક લાખ સબસ્ક્રાઈબર થાય ને, હે, ત્યારે આગળ આખી ગુરુકુલને આપણે ને
કાંઈ ને જે ઇન્કમ આવે ને એમાંથી અમે અમારા કાલે પછી બીજી બધી વાત.
પાવભાજી. હા, નાસ્તો કરી આવશું ગામમાં જઈને.
હા ના, હા બસ.
ગામમાં જઈને નાસ્તો કરી આવું ભાઈ, તમને થોડો કઈ ખવડાવશું કઈ.
એ કાં લે, એમ થોડું હાલે કઈ, એમ થોડું હાલે.
હે તો અમારાથી તમારા વ્યૂઝ વધે.
હા,
હાલો ને ભાઈ, તમારું માન રાખી દીધું. હું ખવડાવું ભાઈ? કોઠારી કહી દે.
મંચુરિયમ સોડા કઈક ખવડાવી દે ભાઈ, રૂપિયા તો આવે દે પેલા. હાલે
સસ્તામાં જે ઓછું ઓછા ઓછા પૈસા થતું નહીં કે ભાઈ આમાં.
કઈક થઈ રહે.
હાલો ભાઈ, બીજા રૂમમાં જઈએ. અહીંયા તો નાસ્તો હાલે છે, આપણે સલાહ કરી નથી તો અહીંયા આપણે એક મિનિટ ઊભું રહેવાનું થતું નથી.
પકડ લેજે, હાલ નાસ્તો કરવા.
જો આ ભાઈ એને કે મારું દિલ જીતી લીધું ભાઈ.
અરે વાહ યાર,
માઈક તું માઈક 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 તું આજ માગ માઈક તું માઈક દઉં.
માગવામાં તો નાસ્તો ખવડાવી દે યાર.
નાસ્તો કરાવું
હા, પાંચસો રૂપિયાનો.
પેલા તો મને કાકા પેલો નંબર લઈને આવ્યો તો પાંચસો તો હજાર નો માગે તો ખરાબ.
હવે રેવા દે ને, તને આવવાનું કીધું તું આવ્યો તો.
હા,
શું થયું તારા અવાજ એવું થયું? અવાજ એવું થયું? પકડી અવાજ એવું થયું?
હાલે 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 હાલે.
શું થયું? રડતો નહીં, રડતો નહીં, મુંજો મુંજાતો નહીં, જીવ હોય મોઢે બોલો.
અરે મને હજી એવું નથી, તને આવવાનું કીધું તું આવ્યો તો અહીંયા વિડીયો ઉતારવા.
આવવાનું હતું મને ભાઈ. કોઠારી હું સ્વામીએ કીધું તું, સ્વામી એમ કીધું હતું કે આપણે બીજા વિડીયો આપણે એડિટ કરવાના છે, તમે
સ્વામી ના પાડી, એટલે કલેજા સ્વામી ના પાડી હતી.
હા,
પાર્ટ લેવા અને હું આવા જ થઈ તો ખોટા ખોટો મારો વિડીયો ડિલીટ કરવો પડે.
કા ડિલીટ કરવો પડે?
ત્રીજો નંબર લઈને આવ્યો, પેલો નંબર લઈને આવ્યો તો અપલોડ થાત ત્યાં.
આ તું આવ્યો તો પેલો આવી જાત.
લે એટલો લકી હું.
હા, અરે તું લકી નથી, અમે લકી.
આવો ભાઈ, મૂકો ભાઈ, હવે રૂપિયા વાતું ના કરો.
કલેજા મેં રૂપિયા હાટુ કામ નથી કરતા, કઈ દે ને.
હા, અમે અમારા દિલથી કામ કરી. હે હું બોલો? બોલ બોલ, આપણા માઇકમાં બોલ.
કાંઈ નથી બોલ્યો હું.
અરે અરે,
કલેજા
નાસ્તો કરવો.
જો આપણે હે ને બધા વાતચીત કરી, કાંઈ વાંધો નહીં.
બીજા રૂમમાં જા.
હવે આપણે બીજા રૂમમાં જઈ. મિત્રો આપણે આવી ગયા એકસો તેર. શું કર ભાઈ? પ્રસાદ એટલું. શું નામ તારું?
રેનિલ દારિયા બસ
શું કરું? દારિયા. બીજું નથી નાસ્તા તો ઈ ખવાય ને અત્યારે.
એને
હું દારિયા. શું નામ?
ઘણા પ્રસાદી ભરતા હતા.
ક્યાં કર રહે હો આપ અભી?
हम अभी ढूंढ रहे हैं मेरा
ક્યાં ક્યાં
वो तो पता नहीं है.
કામ મુંજાણો કલેજા?
જય સ્વામિનારાયણ. હજુ છ સાત આઠના વિદ્યાર્થીઓ, નવ સુધીના વિદ્યાર્થીઓ પોતાના ચતુર્મુખોના ઘોડામાં એકવાર ચેક કરી લેજો પોતાના.
સૂચના લ્યો પેલા, સૂચના. તો મિત્રો અત્યારે ટ્યુશન છૂટી ગયું, બધા વિદ્યાર્થી આવી ગયા ગ્રાઉન્ડમાં. હાલો લઈ લેજો હવે. બસ બસ બસ, એકવાર પડી ગયો પછી મૂકી દેવાય, ખોટું પછી લાગી જાય. નાના ફુલકાઓ કેવા. હાલો લઈ લેજો હવે. અરે કાકા વાહો ના ફરવા દેવાનો હોય.
લે તો મિત્રો હાલે આપણે અહીંયા કબડ્ડી અને અહીંયા છોકરા એમને એમ દડા ઉલારે અને અહીંયા આવે વોલીબોલ. ચલો ઘા. તો મિત્રો આ યજ્ઞ મંડપ. તો હાલો મિત્રો, આપણે હોસ્ટેલમાં ગયા હતા, હવે આપણે એન્જોય પાર્કે જાય, અહીંયા વિદ્યાર્થી શું કરે ને અહીંયા જઈ આપણે એને મળતા આવી. તો મિત્રો અહીંયા સુરેશભાઈ આપણે દવા છાંટે ખંડની. હા, તમે ઠંડમાં ક્યાં જવું રખડવા?
હા, ટમાટરમાં આમ કિલેશ્વર બાજુ.
એટલે બાજુ તો ઈ જ ચર્ચા હાલતા લાગે.
તઈ પછી
ક્યાં જવું તારે?
આપણે સુરત.
કાંઈ કેટલા રોકાવાના આમાંથી? પાકું અહીં રોકાય ને? હમણાં સુરત જાઉં તું તાર?
હું સુરત વાળા તો હું જાય.
હે, તું લઈ જાય કેદી?
કિલેશ્વર. હા, મજા. હા, ટમાટર ઉપર જાવ એટલે.
મને અહીંથી લેતો જાજે.
અરે લઈ જા, લઈ જા.
પાકું પાકું.
હા, બસ.
જોજે એલા ઓળશે ઉલ્લી ના જતું.
નો ઉડલે ભાઈ, આમાં હરરોજની પ્રેક્ટિસ હોય.
રોજની પ્રેક્ટિસ હોય.
હરરોજ આવી. હા.
મિત્રો હવે આ બ્લોગ ના એન્ડ કરી નાખે, બહુ મોટો થઈ ગયો છે. તો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જો આપણી પાસે લીમડો ને દાયડમ ને બધું છે ને, ગ્રાઉન્ડ પડ્યું ખાલી, કોઈ છોકરા આવ્યા જ નથી રમવા. એમ કે મંડપને શણગાર હાલે છે, અડધા ઓલા ગ્રાઉન્ડમાં રમે છે, અડધા એન્જોય પાર્કે રમે. તો આજ ક્રિકેટનો માહોલ નથી અને આજ થોડુંક વરસાદ જેવું હતું તો બધું ભીનું ભીનું હે ને, એટલે પછી બહુ જાય નહીં રમવા અંદર. તો હવે આ બ્લોગનો અહીંયા એન્ડ કરી નાખીએ. ગમ્યો હોય તો લાઈક કરી નાખજો. મળી જાવ ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં. જય સ્વામિનારાયણ.